આજે બહુ દિવસ પછી મારા Riaan માટે મેં ખાસ નાસ્તો બનાવ્યો એની પસંદનો. તો આજે બહુ ટાઈમ પછી મેં શક્કરપારા બનાવેલા છે. તો આ શક્કરપારાની ખાસિયત એ છે કે આ ટેસ્ટની સાથે સાથે એકદમ હેલ્ધી પણ છે. તો આજે મેં એને ઘઉંના લોટમાંથી બનાવેલા છે. તો આના સામે તમે બજારમાં જે મળે છે ને એ પણ તમે ભૂલી જશો, એટલા બધા ટેસ્ટી બનશે. મેંદા વગર પણ સરસ બને છે ઘઉંના લોટના, અને ક્રિસ્પીની સાથે સાથે અંદરથી એકદમ લેયર છૂટા પડે અને એકદમ સોફ્ટ પણ હશે. તો એના માટે અહીંયા બે કપ ઘઉંનો લોટ લીધેલો છે અને એક સિક્રેટ ઇન્ગ્રીડિયન્ટ એડ કરશું તો બે ચમચી જેટલો આમાં ચણાનો લોટ નાખેલો છે. તમને એવું થતું હશે કે આમાં ચણાનો લોટ કેમ? તો મેંદામાં નાખવાની જરૂર નથી, પણ ઘઉંમાં લોટમાં તમારે ચણાનો લોટ એડ કરવાનો રહેશે. તો એનાથી એનું ટેક્સચર જે કહેવાય ને એકદમ પ્રોપર બનશે અને સરસ શક્કરપારાનો શેપ આવશે અને ક્રિસ્પીનેસ અને ટેસ્ટ પણ સારો આવશે, એટલા માટે એડ કર્યો છે. અહીંયા સાકરનો યુઝ કરીએ છીએ, હું ગોળ કે ખાંડનો યુઝ નથી કરતી. તો મેં અડધો કપ જેટલી સાકર લીધેલી છે અને અહીંયા મેં સોજી લીધેલો છે. અહીંયા ઝીણો મોટો કોઈ પણ સોજી લઈ શકો, કારણ કે એને આપણે પીસવાનો જ છે. તો અહીંયા ત્રણ ચમચી જેટલો સોજી લઈશું અને એનો એકદમ પાવડર બનાવી દઈશું. તો અહીંયા સાકર લીધી, ખડી સાકર, એની જગ્યાએ તમે ખાંડનો પણ અડધો કપ જેટલો યુઝ કરી શકો છો. તો એને આપણે સાઈડમાં રાખીએ, એનો પાવડર બની ગયો છે. હવે અહીંયા આપણે મોણ માટે ઘી લઈએ છીએ. તેલથી પણ મોણ અપાય, પણ ઘીથી એકદમ વધારે ક્રિસ્પી બનશે, એટલા માટે બે ચમચી જેટલું થીજેલું ઘી લીધેલું છે અને એને ગરમ કરીને લઈશું. તો સૌથી પહેલાં તો અહીંયા જે આપણે બનાવેલો છે આ પાવડર સાકર અને સોજીનો, એને અંદર એડ કરી દઈએ. તો આ માપ એકદમ પરફેક્ટ છે. જો તમારે ઓછું થોડું નાખવું હોય તો તમે ઓછી ખાંડ પણ નાખી શકો છો. હવે પ્રોપર એને મિક્સ કરી દઈએ. અને અહીંયા થોડી શક્કરપારામાં છે ને થોડું નમકીન હશે ને, એટલે થોડું સોલ્ટી ટેસ્ટ આવે તો વધારે સરસ લાગે, એકદમ બેલેન્સ થઈ જશે ગળાશ. તો એના માટે થોડી એમ કહેવાય ને બે ચપટી જેટલું જ આપણે મીઠું એડ કરવાનું છે. અને સાથે અહીંયા જે ગરમ કરીને ઘી રાખેલું હતું એને અંદર એડ કરી દઈએ. અને ઘીની જગ્યાએ તમે ત્રણ ચમચી જેટલું તેલ પણ લઈ શકો છો. તો આને મોણને એકદમ પ્રોપર મિક્સ કરી દેવાનું રહેશે લોટમાં. તો એકવાર તમે આ રીતે શક્કરપારા બનાવશો ને તો બજારના તમને નહીં ભાવે, એટલા બધા ઘરે સરસ બને છે. એકવાર જરૂરથી ટ્રાય કરજો એમ. તો આ રીતે પ્રોપર મિક્સ કરી દઈએ ને તો જો આ રીતે મુઠ્ઠી ભાર મોણ હોવું જોઈએ આ રીતનું, હું તમને દેખાડું હમણાં. તો આ રીતે થોડી મુઠ્ઠી પડે એવું લાગે ને, જો આ આ રીતે, તો આ મોણ એકદમ પ્રોપર છે. હવે અહીંયા આપણે નોર્મલ પાણી લીધેલું છે, તો પાણીમાં લોટ બાંધીએ તો ધીરે ધીરે કરી અને મિક્સ કરી દઈએ. અને હા, આમાં પાણીનું માપ ખાસ જરૂરી છે, ધ્યાન રાખજો, કારણ કે થોડું થોડું જ પાણી એડ કરજો. કારણ કે શક્કરપારામાં શું શું છે કે આપણે ખાંડ અંદર એડ કરી છે ને, એનાથી શું થશે, એ થોડો લોટ પડ્યો રહેશે ને તો ઢીલો થઈ જશે અને પ્રોપર શક્કરપારા નહીં બને, આમ ચવડ થઈ જશે અને એકદમ ક્રિસ્પી પણ નહીં થાય. તો એના માટે ખાસ તમારે ધ્યાન રાખવું પાણીનું. તો આ રીતનો કઠણ લોટ બાંધવાનો છે, એકદમ આમ પરોઠાનો હોય ને એનાથી એ થોડો કઠણ એમ, જો આ રીતનો થવો જોઈએ. તો એના માટે મારે અડધો કપ પાણીની જરૂર પડી છે. તો બે બે કપ લોટ સામે અડધો કપ પાણીની જ જરૂર પડશે.
તો હવે આને ઢાંકીને પાંચ જ મિનિટનો રેસ્ટ આપવાનો છે. જ્યાં સુધી આપણે તેલ ગરમ થાય એટલી વાર જ આપણે ઢાંકીને રાખશું અને આપણે રેસ્ટ આપવાની જરૂર નથી. પણ સોજી છે એટલે શું થશે, સોજી અંદર નાખેલો છે એટલે એ ખાંડનું જે પાણી હશે ને એને શોષી લેશે, એટલે આપણો લોટ ઢીલો નહીં થાય, એટલે શક્કરપારા પ્રોપર બનશે. એટલા માટે આપણે આના અંદર સોજી એડ કરેલો છે અને ક્રિસ્પીનેસ તો આવશે જ સોજીથી. તો જો આ રીતનું એકદમ સરસ કડક છે, આવો લોટ હોવો જોઈએ. અને પાંચ મિનિટ રાખ્યો એટલે સરસ ફૂણ પણ આવી ગઈ છે લોટની અને એકદમ પ્રોપર થઈ ગયો છે. જો તો આના બે લુવા કરી દઈએ અને આને આપણે થોડું મીડિયમ જાડું હોય ને એવું રોટલી જેવું મોટું વણી લેવાનું છે. આને બનતા બિલકુલ વાર નહીં લાગે, ખાલી તળવામાં થોડો ટાઈમ જશે. તો એ કેટલા પાંચથી છ મિનિટ થશે એક તમારે તળતા, મતલબ એક આખો બેચ તળતા એટલી વાર લાગશે, કારણ કે આપણે થોડા જાડા રાખીએ છીએ. જો થોડા તમે પતલા કરશો તો જલ્દી તળાઈ જશે. તો આ રીતના મારે બહાર જેવા બનાવતા લેયરવાળા થોડા, તમે જોજો બહાર છે ને એકદમ આમ જાડા ને એવા હોય, નાના નાના, અને અંદરથી એકદમ સરસ હોય. ઓપન કરો ને, મતલબ તોડો ને ત્યારે, એટલે એ ખાવાની બહુ મજા આવે. તો બાળકોને તો કેવું હોય, જનરલી બહારનું બધું ભાવતું હોય, તો ઘરે તમે આ રીતે ટ્રાય કરશો ને તો છોકરાઓને બહુ જ ભાવશે, ખબર નહીં પડે કે આ બહારના છે કે ઘરના. તો અહીંયા મેં ડાયમંડ શેપ આપેલો છે, તમે સ્ક્વેર શેપ પણ આપી શકો. તો અહીંયા મેં મીડિયમ જાડું રાખ્યું, હું તમને દેખાડું છું આટલું થિકનેસ. તો આ રીતના આપણે, અને તેલ એકદમ પ્રોપર ગરમ થઈ જાય ને પછી ગેસની ફ્લેમ મીડિયમ ટુ લો કરી દેવાની અને ધીરે ધીરે આ રીતે, જો સીધા નાખશો તો છાંટા ઉડવાનું ટેન્શન રહે, એટલે આ રીતે ઝારામાં નાખી અને ધીરેથી બધા મતલબ હળવા હાથે મૂકી દેવાના અંદર તેલની અંદર. અને આને હલાવવાની બિલકુલ ઉતાવળ નહીં કરતા, થોડા થાય ને નીચેથી પછી ધીરે ધીરે આ રીતે તેલને આમ હલાવવાનું, જેથી કરીને એકદમ છૂટા છૂટા થઈ જશે શક્કરપારા, ભેગા નહીં રહે. અને પ્રોપર નીચેથી થાય ને પછી બીજી સાઈડ પલટાવજો, નહીં તો તૂટી જશે થોડા. તો એ વાતનું વાતનું ખાસ ધ્યાન રાખવું. આને અહીંયા આપણે થોડા આમ ડાર્ક કલર થાય ને બ્રાઉન જેવા, એટલે લાઇટ બ્રાઉનથી થોડા વધારે એમ એવા આપણે તળીશું. અને મીડિયમ ટુ લો ફ્લેમ પર જ તળવાના છે. થોડી વાર જ માટે મીડિયમ રાખવાની, જ્યારે તમને એવું લાગે કે તેલ બહુ થઈ ગયું છે, બાકી તમારે લો ફ્લેમ પર તળવાના, એટલે કલર એ સરસ આવશે, એટલે કે ઉપરની દાજ એક સરખી પડશે, એટલે કે ડિઝાઇન, અને અંદરથી કાચાઈ નહીં રહે બિલકુલ, કારણ કે આપણે જાડા રાખ્યા છે એટલા માટે. તો જો આ રીતનો કલર આવવો જોઈએ, એક સરખો કલર આવી જાય પછી તમારે કાઢી લેવાના રહેશે. અને થોડી વાર તમને એવું લાગશે કે ગરમ ગરમ મોઢામાં નાખશો ને કે ભાઈ આ થોડા અંદરથી સોફ્ટ છે, પણ એ થોડી વાર જ લાગશે, થોડા ઠંડા થશે ને એટલે એકદમ ક્રિસ્પી થઈ જશે અને અવાજ એટલો સરસ આવશે, અવાજ ઉપરથી જ તમને ખ્યાલ આવશે કે કેટલા બધા ક્રિસ્પી બન્યા છે. જો તો જોઈને જ ખાવાની ઈચ્છા થઈ થઈ જાય એવા શક્કરપારા બન્યા છે. તો આજનો મારો વિડીયો અને મારી મહેનત થોડી પણ તમને ગમી હોય તો વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. મારા વ્યુઅર્સ મને ક્યાં ક્યાંથી જોઈ રહ્યા છે એ કમેન્ટમાં એનું નામ અને સિટીનું નામ જરૂરથી કહેજો. તો ચલો ફરી મળીએ એક નવી રેસીપી સાથે. Thank you.